આણંદ ગામડીથી જકાતનાકા કાંસનો પ્રશ્ન કાયમી ધોરણે હલ કરવા આણંદના કાઉન્સિલરે પ્રાંત અધિકારી સમક્ષ ઉગ્ર રજૂઆત કરી. આણંદ શહેરના ગામડીથી જકાતનાકા સુધીના કાંસનો પ્રશ્ન છેલ્લા 10 વર્ષથી ટલ્લે ચડ્યો છે. પાલિકાએ બોક્સ ડ્રેનેજ ન બનાવતા ગત સપ્તાહમાં અતિભારે વરસાદ પડતા 50થી વધુ સોસાયટીઓના રહીશોને 4 દિવસ સુધી પાણીમાં રહેવાનો વખત આવ્યો હતો અને તળાવ પાસે આવેલી હિના સોસાયટી હાલ હજુ પણ પાણી ભરેલા છે. તેમજ કાંસમાં બારે માસ દૂષિત પાણી ભરાઈ રહેતા ઇસ્માઇલનગરની વિવિધ સોસાયટીઓમાં મેલેરિયા, ડેન્ગ્યુ સહિતના કેસોમાં અવારનવાર જોવા મળી રહ્યા છે, જેને લઈને સ્થાનિકોએ પાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ જ કાર્યવાહી થતી ન હતી. આખરે વોર્ડ નંબર 4 અને 5ના વિસ્તારના કોંગ્રેસના કાઉન્સિલરોએ ભેગા મળી પ્રાંત કચેરી જઈને પ્રાંત અધિકારીને મળીને ઉગ્ર રજૂઆત કરીને ચોમાસા બાદ આરસીસી બોક્સ ડ્રેનેજ બનાવવા માટે માંગ કરી હતી. આણંદ ગામડીથી જકાતનાકા સુધીના કાંસ સફાઈના અભાવે છીછરો બની ગયો હોવાથી છેલ્લા 10 વર્ષથી ચોમાસામાં આવી પરિસ્થિતિ સર્જાય છે, જેના કારણે લોકોને ભારે હાલાકીઓ વેઠવી પડે છે. દુર્ગંધના કારણે આજુબાજુના રહીશોનું રહેવું નર્ક સમાન બની ગયું છે તથા ઝેરી જીવજંતુઓ વારંવાર નીકળતા લોકોમાં ભય અને ત્રાસ ફેલાયેલો છે. જેથી સદર કાંસને બોક્સ ટાઈપ આરસીસી બનાવવા તાત્કાલિક ધોરણે રહીશોની પણ માંગ છે અથવા તો મોટા ગટરના નળ નાખી કાંસનો કાયમી ધોરણે નિકાલ લાવવા વિનંતી છે. ગત તારીખ 20મી મે 2016માં યોજાયેલ લોકસંવાદ સેતુના કાર્યક્રમમાં આણંદના ગામડીથી જકાતનાકાના કાંસ બાબતે રજૂઆત કરવામાં આવી હતી, જે તે વખતે તત્કાલીન મુખ્યમંત્રીએ કાંસ અને સિંચાઈ વિભાગને પ્રશ્ન હલ કરવા જણાવ્યું હતું, જેના ભાગરૂપે જે તે વખતે બોક્સ ડ્રેનેજની મંજૂરી આપવામાં આવી હતી. જેથી કાંસ વિભાગે નગરપાલિકાને ડિપોઝિટ રકમ રૂપિયા 379.59 લાખ ભરવા જણાવ્યું હતું, તેમ છતાં ભર્યા નથી. વધુમાં ગામડીથી જકાતનાકા, મવડી તલાવડી, માણેજવાડા સ્કૂલ સુધી 12 મીટર તથા માણેજવાડા સ્કૂલથી સલાટિયા ફાટક સુધી 18 મીટરના રસ્તાનો અગાઉ સરકાર દ્વારા મંજૂર ડીપી યોજનાનો ઉલ્લેખ કરેલ છે. અવરજવરમાં પડતી મુશ્કેલીઓનું સુખદ નિકાલ માટે સદર બંને રસ્તાનું અમલીકરણ તાત્કાલિક અવકુડા મારફતે કરવામાં આવે તે કાયમી ધોરણે પ્રશ્ન હલ થાય તેમ છે. આ બાબતે વોર્ડ નંબર 4 અને 5 કાઉન્સિલરોએ પ્રાંત અધિકારીની કચેરી જઈને ઉગ્ર રજૂઆત કરીને તાત્કાલિક આરસીસી બોક્સ ડ્રેનેજ બનાવવાની માંગ કરી હતી.